અ, મારું નામ નૌશિક પટેલ છે. હું N I F D National Institute of Fashion Design સંસ્થા સંભાળું છું અને અમે લોકો અત્યારે બધા વિદ્યાર્થીઓ ખાદી અને ગાંધી જયંતિ અ, ખાદીમાંથી ગાંધી જયંતિ માટે અમે લોકો શું નવું કરી શકીએ અને નવરાત્રિ અને ગાંધી જયંતિનો જે સાથે સમન- સમન્વય થઈ રહ્યો છે, એના માટેના એક પ્રોજેક્ટ માટે આવેલા છીએ. અ, આ પ્રોજેક્ટ ગાંધી જયંતિ અને નવરાત્રિ સાથે આવે છે એવું અમને પંદર દિવસ પહેલાં જ ખબર પડી, એટલે અમે લોકો પંદર દિવસ પહેલાં જ આ પ્રોજેક્ટની શરૂઆત કરી. અમારા એનઆઈએફડીના ઘણા બધા વિદ્યાર્થીઓને આ પ્રોજેક્ટ માટે અમે લોકોએ ગાઈડન્સ આપ્યું. અમારા ફેકલ્ટી છે ઈશિતાબેન અને પાયલ મેડમ, એમને લોકોએ આ પ્રોજેક્ટ સંભાળ્યો અને બધા વિદ્યાર્થીઓ પાસે આ પ્રોજેક્ટ માટે કામ કરાવડાવ્યું. અ, આ પ્રોજેક્ટ માટે વિદ્યાર્થીઓને અમે એવું કીધેલું હતું કે વધુમાં વધુ ખાદીમાંથી તમે શું સરસ ડિઝાઇનર વસ્તુ બનાવી શકો, એ એક મ, અ, મહત્વનો પ્રોજેક્ટ હતો. એટલે વિદ્યાર્થીઓએ ખાદીમાંથી હોમ ડેકોરેશન, અમારા જે ઇન્ટિરિયર ડિઝાઇનના વિદ્યાર્થીઓ છે, હોમ ડેકોરેશન માટે બારીના પડદા બનાવેલા છે, હોમ ડેકોરેશન માટેની ફ્રેમ બનાવેલી છે, પેઇન્ટિંગ્સ બનાવેલા છે. એવી જ રીતે ફેશન ડિઝાઇનના વિદ્યાર્થીઓએ કુર્તીઝ બનાવેલી છે, હુડીઝ બનાવેલી છે, પેન્ટ્સ બનાવેલા છે, અ, એવા અલગ અલગ ઇન્ડો વેસ્ટર્ન ગાર્મેન્ટ્સ બનાવેલા છે. આ જે બધા ગાર્મેન્ટ્સ છે એનું અમે લોકોએ ગઈકાલે મોડલને પહેરાવીને ફોટોશૂટ કરેલું છે, જે ગાર્મેન્ટ્સ અમે લોકો ઓનલાઈન પણ સેલ કરશું. અને અત્યારે આ પ્રોજેક્ટ બધા વિદ્યાર્થીઓ પોતાના માટે બનાવેલો હતો, એટલે હવે નવા ઓર્ડર્સ મળશે તો વિદ્યાર્થીઓ આ ઓર્ડર્સ પૂરા કરીને અ, એક કામ કરી શકશે. અ, જો કોઈ પણ વિદ્યાર્થીઓ, કોઈ પણ વ્યક્તિને આ પ્રોડક્ટ પરચેસ કરવી હોય તો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે એનઆઈએફડી રાજકોટ, એના ઉપર આમના ફોટોગ્રાફ અવેલેબલ હશે. અ, ત્યાંથી એ લોકો ઓર્ડર કરીને પ્રોજેક્ટ માટે એમને પસંદગીના ઓર્ડર આપી શકશે.
બીજા કોઈ વિદ્યાર્થીઓને આપની સાથે જોડાવવું હોય તો ત્યાં સંપર્ક કરી શકે અને આપનું વ્યવસ્થા માટે કઈ રીતે તમે મળી શકે?
જો કોઈ પણ વ્યક્તિને આ ડિઝાઇનિંગ કોર્સમાં જોડાવવું હોય તો અમારું એનઆઈએફડીનું પેજ છે, એના ઉપર એ માહિતી માટે મેસેજ કરી શકે. અમે વિગતવાર એમને માહિતી આપી શકશું અને એમને યોગ્ય લાગે તો જોડાઈ શકે.
હું ઇતિશા વનપરિયા જિજ્ઞેશભાઈ, મારી સાથે છે ક્રિશા અને મહેક. અમે એનઆઈએફડીના સ્ટુડન્ટ્સ છીએ અને જે નવરાત્રિ આવી રહી છે અને ગાંધી જયંતિ પણ છે, તો અમને કોલેજમાંથી એક પ્રોજેક્ટ મળવામાં આવ્યો છે કે ખાદી અને નવરાત્રિ બંને સાથે આપણે કંઈક મળીને પ્રોજેક્ટ કરીએ. તો એમાંથી અમે ઇન્ટિરિયર ડિઝાઇનિંગ અને ફેશન ડિઝાઇનિંગ બંને બધા સ્ટુડન્ટ્સે મળીને બહુ અલગ અલગ રીતે ક્રિએટિવિટી યુઝ કરી છે. અને અમારો મેઇન જે પર્પઝ હતો કે ખાદીને રિલેટેડ બનાવવાનું, તો અમે ખાદીમાંથી બહુ અલગ અલગ ઘણી બધી વસ્તુ બનાવી છે. અને મારો જે પ્રોજેક્ટ મેઇન હતો એ શક્તિને રિલેટેડ હતો કે અ, મા દુર્ગાની નવ નોરતા હોય છે, તો શક્તિ અ, એક અ, મારી થીમ હતી. તો મેં નાઇન અલગ અલગ લેંગ્વેજીસમાં શક્તિ લખેલું છે મારા આઉટફિટ ઉપર અને હુડી ક્રિએટ કરી છે કે જે બહુ અલગ રીતે, એમ કે નવરાત્રીમાં કોઈ મોસ્ટલી હુડી હોય નહીં, પણ આપણે ક્રિએટિવિટી યુઝ કરી છે, તો મેં હુડી બનાવેલી છે.